હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? મજામાં મજામાં જઈશો? તો સંક્રાંતના દિવસો વયા ગયા છે, એક દિવસ થઈ ગયો છે. આજે ટાઢી ખીયર કહેવાય. અને તો આજે અમે ગૌશાળાએ લીલું તો નાખી આવ્યા છીએ, પણ હવે ચકલાને ચણ નાખવા માટે જવું છે. તો રૂહીબેન તૈયાર થઈ ગયા છે, વૃંદાબેન તૈયાર થઈ ગયા છે અને હું રેડી થઈ ગયો છું. તો આપણે જો ચકલાને ચણ નાખવા જવું છે.
હેલો મિત્રો,
બોલો, જય શ્રી કૃષ્ણ બધાને કયો. હાલો વૃંદા,
જય શ્રી કૃષ્ણ. અને બધાને મજામાં.
હાલે રૂહી બોલ.
અમે આજે ચણ નાખવા જવાના છીએ ચકલીઓને,
પારેવાને,
પારેવાને,
ચકલાને બધાય ત્યાં ચકલા આવે. ચકલા શું શું નાખ્યું છે આમાં ચકલામાં તમે ચણમાં?
ઘઉં નાખ્યા છે,
જુવાર, બાજરો, માંડવીના દાણા, ચોખા,
જુવાર, બાજરો, માંડવીના દાણા, ચોખા. અને જો હું પણ
ના ના, એ આપણે ન ખવાય હો, આપણે એ નથી ખાવાનું. આપણે તને પછી બીજા માંડવી દાણા આપીશ બને.
જો
અને આપણે હવે ચકલાને ચણ નાખવા જવાનું છે ચબૂતરે. તો રૂહી ચકલાને ચણ નાખશે. વૃંદુ બોલો આમ હાલો.
મિત્રો, હું તો અહીંયા ખાઉં છું.
ત્યાં પોપટ, મોર, કબૂતર, ચકલી બોલ.
મોર, કબૂતર, ચકલી, મોર બધું હશે. અમે ત્યાં ચકલીને ને મીંદડીને બધે રમાડવાના છીએ. અને જો એની હાટુ ચણ લઈ આવ્યા, ચણ.
અમે ચણ લઈ આવ્યા છીએ અને અમારે ચણ નાખવા જવાનું છે.
લો જોવો,
તો તમે પણ મિત્રો આવા સેવાના કાર્ય કરતા રહેજો કે
તમે પણ મિત્રો આવા ચણાના
ચણાના નહીં, સેવાના,
સેવાના કરતા જાય,
સેવાના કાર્ય કરતા રહેજો.
સેવાના કાર્ય કરતા રહેજો.
માનવ સેવા પ્રભુ સેવા.
માનવ સેવા પ્રભુ સેવા.
તો ચાલો આપણે હવે જાય
ચાલો આપણે હવે જાય તો લાઈક કર, પારેવા ચકલાને ચણ નાખવા.
પારેવા ચકલાને ચણ નાખવા માટે. હાલો મિત્રો, અમે આવી ગયા છીએ ફાયર રોડ ઉપર. ચબૂતરો મસ્ત મજાનો છે, મસ્ત મજાનું વાતાવરણ છે. ત્યાં હવે ચકલાને ચણ નાખવા આવી ગયા છીએ. તારું આપણે અહીંયા તને ગલુડી બહુ ગમ્યું ને? હા, જો આ તો જો રબડું રબડું. આ ગલુડી સીન જો કાંઈ માં શું જો ના જો જો કેવું છે રોવો? તને ગલુડિયા બહુ ગમે ને? ચાલો આપણે ચકલાને ચણ નાખો. હાલો, આ એમાં નાખો. હાલો, તો અમે લઈ આવ્યા છીએ આમાં ઝાર બાજરો. હાલે હાલે જા ચકલા વા ચકલા નાખો. હાલો હાલો, રોહો નાખવા જા, રોહો નો સીન લેજે. હાલે હાલે, અહીંયા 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 લઈ લ્યો, હાલો અહીંયા અહીંયા લઈ રૂહી. જો કબૂતર, રૂહી જો કબૂતર જો. હાલો અંદર જાય હું. હાલો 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 જતા હાલો. પછી નમાજે પેલા પેલા ચણી નાખવું. હાલો કાંઈ ન હોય, હરવે હરવે નાખવાનું હો. તો અહીંયા એનો સ્ટોક કરેલો છે, આપણે સ્ટોક થોડુંક નાખી દઈ. હાલે નાખ, હાલે હાલે, ઈ નો લેવે, આપણે લે. હાલે બે રીતે જા. હાલે હું નો બધા આમ વેરી દો. હાલો લઈ લે માર. હવે આપણે આવી ગયા છીએ જખરાપીર દાદાના દર્શન કરવા માટે અને જખરાપીરે જે ચબૂતરો છે ત્યાં ચકલાને ચણી નાખવા માટે આવી ગયા છીએ. અને કારણ કે આજે તો રૂહીને અને વૃંદાને બહુ આનંદ હતો. અત્યારે હાંજા ત્રણ થવા આવ્યું એટલે બધા પારેવાન ચકલા બધા વયા ગયા છે. હાલે કોઈ બોલો, હાલો તમે બોલો બોલો.
જય માતાજી, કેમ છો બધા? આજે અમે જખરા પીર આવી ગયા છીએ. જખરા પીર આવી ગયા. ચલો હવે અમે જઈએ ઉપર. લે આયા આવી ગયા. જોડ્યો. હાલો ને.
ચંપલ ન્યા કાઢ ને ખાલી વાઈટ કોમાં મૂકો.
પપ્પા ચકલા બડે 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 બડે.
કે
પપ્પા ઓલ ટાકે જાવ.
હાલો
ઓલ ટાકે એ માછલીયું.
હાલો. જખરાપીર દાદાના સાનિધ્યમાં પણ ચબૂતરો સરસ છે. તો અહીંયા પાણી ભરેલું નથી, તો આપણે છે ને પેલા ત્રણસો તો આજે કુંડિયા પડ્યા છે, કુંડિયાઓમાંથી પાણી ભરી લઈએ. નથી.
રૂહી, તારે પાણી પીવા જોઈશે ને? ચકલાને ને કબૂતરને પાણી પીવા જોઈ ને, એને અહીં ફરીને મૂકી દે આપણે, બરોબર? સવારમાં આવે ને તો એ પી લે. એ ગંધારો હમણાં સાફ કરી નાખશું. હજી એક બાકી છે, હજી એક લઈ આવે. આ એક ધોઈને ભરી લઈ. પક્ષીઓને પાણી પીવા માટેનો આપણે કુંડા સરસ મજાના ધોઈ અને ભરી લીધા છે અને ચણ પણ નાખી દીધી છે. ત્રણેય ઠેકાણે એક એક સવારમાં પીવા માટે છોક પક્ષીઓને. તો હવે આપણે સામેના ચબૂતરે જાય. જ્યાં અહીંયા કિનારી ઉપર છે ને પોપટ ને ચકલા બે જાય. આમ નાખે, આમ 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 આમ. મોટી તો જો, આમ આમ નાખે, જાઓ. આમ વેરી દે, બધે વેરી દેવાય. સવારે આવશે ને બધાય પક્ષીઓ. તો હવે અંધારું થઈ ગયું છે અને અંધારામાં ગાડીની લાઈટ કરી અને રૂહી ને વૃંદુ કે ગલુડિયાઓને બિસ્કિટ ખવડાવવા છે. અહીંયા ને અને અહીં નાખે, અહીંયા આવશે. નાખ દે, ન્યા નાખ દે. હાલે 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 હાલે, અહીંયા આવતા રહ્યો. હાલો, ત્યાં બાધોમાં અહીંયા આવતા રહ્યો. ઊભી ઊભી રહ્યું ત્યાં ધૂળમાં નાખે વા નાખ. હાલે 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 હાલે. અંધારું થઈ ગયું છે અને વૃંદુને રૂહુને કૂતરાને બિસ્કિટ ખવડાવવાની ઈચ્છા થઈ તો આપણે બિસ્કિટ ખવડાવી દઈએ છીએ કૂતરાને. દ્યો આને દ્યો. જો આ જો ત્યાં પાછળ આવ્યું જો. આ ગલુડી અહીંયા આવી જા, રૂહીને બિસ્કિટ ખવડાવવા છે. હાલો રહ્યું માં થોડા પીપળા માથે નાખ દે.
હાલે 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 હાલે, બોલાય બોલાય, હાલે. રૂ આ ગાંઠિયા છે ને, આ બધા કિનારે કિનારે વેર દે અહીંયા, એટલે કેડીઓને ખાવું હોય તો ખાય. આપણે વયા હતા ને, બધા બિસ્કિટ ખવાય જાય. નાખ દે ત્યાં કિનારે કિનારે બધે. બસ, એટલે છે ને કેડીઓને ખાવું હોય તો ખાય. એને જો બિચારો માંદો છે, બિસ્કિટ ખવડાય ને બિસ્કિટ દે.
બિસાડો માંદો.
આને બિસ્કિટ ખવડાય તો ઓનું, આને એક બિસ્કિટ ખવડાય તો. થોડાક બિસ્કિટ જો આમ વેરી, જો આમ ઓલા ઓલા વાં નાખ દે, એટલે સામે ઓલો રહ્યો ને ઝાડવા બધા ન્યા. થોડાક બિસ્કિટ અહીં લઈ લેવે.